શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરના જન્મદિવસ નિમિત્તે રાજ્યના અલગ અલગ જિલ્લાના પીટીસી ટાટ પાસ ઉમેદવારો મંત્રીશ્રીને મળી વિવિધ માંગ સાથે આવેદનપત્ર આપ્યું. સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર ઉમેદવારો કેબિનેટ શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડીંડોર મંત્રીને સંતરામપુરમાં તેમના કાર્યાલય ખાતે મળી એમના જન્મદિવસની શુભેચ્છા આપી આવેદનપત્ર આપ્યું હતું. આ વિદ્યાર્થીઓ ઉમેદવારો આશરે પાંચસો ઉમેદવારો રાજ્યભરમાંથી આવ્યા હતા અને મંત્રીશ્રીને યોગ્ય રજૂઆત કરી. ઉમેદવારની રજૂઆત સાંભળી મંત્રીશ્રીએ એમના જન્મદિવસ નિમિત્તે આશ્વાસન આપ્યું કે કાયમી ભરતી અને કેટેગરી વાઇઝ ભરતી કરીશું તેવું ઉમેદવારોને વચન આપ્યું, જે ઉમેદવારોએ મંત્રીનો આભાર માન્યો હતો. Bureau chief Sanjay Jaiswal, Mahisagar.
રોજ ધોરણ એકથી પાંચ વિદ્યા સહાયકના ઉમેદવારો, પીટીસી ટેટ વન પાસ ઉમેદવારો ગુજરાતના અલગ અલગ જિલ્લા, અલગ અલગ છેવાડાના જિલ્લામાંથી, એટલે કે દ્વારકા, કચ્છ, અ, બનાસકાંઠા, પાટણ, સુરતથી અમે ઉમેદવારો આજે સંતરામપુર ખાતે અ, માન્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડીંડોર સાહેબને અમારી જે માંગણી છે, અમારી જે રજૂઆત છે એના અર્થે અહીંયા સંતરામપુર આવેલા છે. અને જે અમારી માંગણી છે કે હાલ જે વિદ્યા સહાયકની ધોરણ એકથી પાંચની જે ભરતી પ્રક્રિયા ચાલુ છે એમાં સરકારશ્રી દ્વારા જે કેટેગરી અનામતની સીટો ફાળવવામાં આવે છે એમાં સીટો અમને કટ કરેલી છે, એટલે કે ઓબીસીની જે સત્યાવીસ ટકા સીટ આવે એની જગ્યાએ પંદર ટકા સીટ આપેલી છે, એસસીની જે સાત ટકા સીટ આવે એની જગ્યાએ સાડા પાંચ ટકા સીટ આપેલી છે. તો આ જે સીટો કટ કરેલી છે તેની રજૂઆત અર્થે અમે માન્ય ક- શિક્ષણ મંત્રી કુબેર ડીંડોર સાહેબને અમારી રજૂઆત અર્થે આવ્યા છે અને અમારી રજૂઆત કરેલી છે. અને સાહેબને અમે કીધેલું છે કે સાહેબ, આજે તમારો જન્મદિવસ છે, તો આ જન્મદિવસ નિમિત્તે આપ સાહેબ શ્રી અમારી આ જે રજૂઆત છે એને ધ્યાને લો અને આ જે અમારી સીટો ઓછી ફાળવેલી છે એ અમને પૂ- પૂર્ણ કરી આપો. ત્યારે સાહેબશ્રીએ અમને આ બાબતમાં વાત કરી અને કહેલું અને વચન આપેલું કે આજે અ, જે તમારી રજૂઆત છે એના અર્થે અમે સાત હજાર પાંચસો પૂરેપૂરી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશું. જો આમાં સીટો પડી રહેશે તો એને અમે અમારા જે જૂના ઠરાવો છે વીસ એક બે હજાર સત્તરનો એ ઠરાવોને પણ રદ કરી અને કોઈ પણ ઉમેદવાર શિક્ષક અ, બનવાથી વંચિત ના રહે એ માટેના રદ અ, ઠરાવો પણ રદ કરીશું. અને ત્યારબાદ અમારી બીજી મુખ્ય માંગણી હતી કે જે ક્રમિકની માંગણી હતી કે સૌથી પહેલાં અગિયાર બાર, ત્યારથી નવ, ત્યારબાદ નવથી દસ, ત્યારબાદ છથી આઠ અને છેલ્લે એકથી પાંચની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવાની, એ પણ સાહેબે માંગણી અમારી અ, સાંભળી અને સાહેબે એમાં પણ અમને વચન આપેલું છે કે હા, હું પણ આ જે ક્રમિક ભરતી છે એમાં એકથી પાંચ ધોરણની ભરતી સૌથી છેલ્લે જ કરીશ અને જે આ અમારે ઉમેદવારો સાથે જે વર્ષોથી અન્યાય થાય છે એને દૂર કરશે. અને સાહેબને અમે જન્મદિવસની શુભેચ્છા પાઠવી અને સાહેબે આ શુભેચ્છામાં અમને કીધેલું કે અમે સો ટકા આ તમારી જે માંગણી છે એને પૂર્ણ કરીશું અને વચન આપેલું છે એમના જન્મદિવસે. આ- આ- આ અમારી મુખ્ય માંગણી. સારું છે.
આજ રોજ અમે સંતરામપુર ખાતે શિક્ષણ મંત્રી શ્રી કુબેર ડીંડોર સાહેબની ઓફિસે રજૂઆત માટે આવ્યા હતા કે ધોરણ એકથી પાંચની ભરતી અ, ક્રમિક થાય અને પંચોતેર પંચોતેરસો પૂરેપૂરી સીટો ભરાય એવી રજૂઆત કરવા માટે આવ્યા છે. ગઈકાલે જે ભરતી પ્રક્રિયા રદ થઈ એમાં જોયું તો ઓબીસીની સીટો સંપૂર્ણ ભરાઈ ગઈ છે. એટલે આતંકવાદીઓ ધર્મ ધર્મ પૂછી અને ગોળી મારે છે અને અધિકારીઓ જાતિ પૂછી અને કેટેગરીની સીટો કાપે છે. એટલે આ ખરેખર ખોટું થઈ રહ્યું છે. અમારી એક જ માંગ છે કે ક્રમિક ભરતી થાય, સૌથી પહેલાં અગિયાર બાર, પછી નવ દસ, છ થી આઠ અને છેલ્લે એકથી પાંચની ભરતી થાય. ઓબીસી અને એસસીને જે અન્યાય થયો છે એ પૂરેપૂરો ન્યાય મળે, પૂરતી સીટો મળે એવી જ અમારી માંગ છે. અને કુબેરભાઈ સાહેબશ્રીએ જન્મદિવસ નિમિત્તે અમને આશ્વાસન આપેલું છે.
શું નામ તમારું?
ચેતન સોલંકી, છોટાઉદેપુર.
કયું ગામ?
આજ રોજ ગુજરાતના તમામ જિલ્લાના છેવાડાના ગામડામાંથી અમે પીટીસી ટેટ વન પાસ ઉમેદવાર જે હાલ વિદ્યા સહાયકની ભરતી ચાલી રહી છે તેમાં અમારી સાથે જે અન્યાય થાય છે એ બાબતે સંતરામપુર ખાતે કુબેર ડીંડોરશ્રી સાહેબને તેમની કાર્યાલયે આવેદનપત્ર અને અમારી જે મુખ્ય માંગણી છે એની રજૂઆત કરવા માટે આવેલા છે. જેમાં અમારી મુખ્ય માંગણી એ હતી કે ધોરણ એકથી પાંચમાં ક્રમિક ભરતી થાય, એટલે કે પહેલાં અગિયાર બાર, ત્યારબાદ નવથી દસ, ત્યારબાદ છથી આઠ અને છેલ્લે એકથી પાંચની ભરતી થાય. અને બીજો મુદ્દો અમારો કે હાલ જે એસસી ઓબીસીની સીટો ઓછી ફાળવેલી છે તો એ સીટો અમને રોસ્ટર પ્રમાણે અમને સેટિંગ કરી આપે અને અમારી પૂરેપૂરી સીટો આપે. અને જો આ જે ભરતી પ્રક્રિયા ચાલુ છે એમાં સાત હજાર પાંચસોની જે ભરતી પ્રક્રિયા છે એ સંપૂર્ણપણે પૂર્ણ કરવામાં આવે, દરેક ઉમેદવારોને નોકરી મળે, કોઈ પણ સીટ ખાલી ના રહે. અને જો આ સીટ ખાલી રહે તો એમાં નિયમોમાં બાંધછોડ લાવી અને નિયમોના ઠરાવોને રદ કરી નવા ઠરાવો બની અને તમામ ઉમેદવારોને નોકરી મળે એ માટેની સાહેબે એમના જન્મદિવસે અમને આશા અને અમને કીધેલું છે કે હું આ સો ટકા આ ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય એ માટેના પ્રયત્ન કરીશ અને અમને વચન આપેલું છે કે હું સો ટકા સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી પ્રક્રિયા પૂર્ણ કરીશ.
શું નામ તમારું?
મારું નામ યોગેશ ચાવડા, ગામ અમદાવાદથી હું આવું છું.
ગામ?